જમવાનું પતાવ્યું છે ને હવે હોટલમાં જઈશું. હોટલ બી કોઈ ખાસ બહુ દૂર નથી, અહીં નજીક જ છે. તો હોટલમાં જમવા જઈએ છીએ. અંબાજીનો પ્રવાસ કર્યો આજે, માતાજીના ખૂબ સરસ દર્શન કરી લીધા. શાંતિથી મંદિરમાં અડધો કલાક બેઠા, 5 મિનિટ 10 મિનિટ માતાજીની સામે બેઠા ને દર્શન કર્યા. આ એક્ઝેક્ટ અંબાજીથી આબુ રોડનો રસ્તો છે. આ સામે તમને દેખાય છે. અહીંયાથી માઉન્ટ આબુ 50 કિલોમીટર, આબુ રોડ 21 કિલોમીટર બતાવે છે. કાલે સવારે ત્યાં જઈશું. ખૂબ સરસ મજાની હોટલ છે. જમવાનું બી ખૂબ સારું હતું. ગુજરાત રેસ્ટોરન્ટ, તમે આવો. આ હોટલ છે અમારી, આ પાછળ દેખાય છે. ત્યાં અમે આજે નાઇટ હોલ્ડ કરવાના છે. તો અહીંયા રાત્રે શું હોટલનું નામ છે હોટલ હાર્મની, હોનેસ્ટ હાર્મની. જુઓ તમે. તો અહીંયા આજે અમે રાત્રે શું, તો જોઈએ અંદરનો વ્યૂ કેવો છે, અંદરનો રૂમ ને કેવું છે તે તમને બતાવીએ છીએ. અહીંયા આજે નાઇટ હોલ છે અમારો અને પછી અમે જઈશું અહીંયા ગબ્બર, સવારે દર્શન કરશું. પહેલાં તો માતાજીની આરતીમાં જઈશું, પછી સવારે દર્શન કરવા માટે જઈશું. અંબે માતાના ફરીથી દર્શન કરશું, પછી ગબ્બર પર આવશું, પછી અંબાજીની આજુબાજુના જે શક્તિ તીર્થ છે ત્યાં જઈ આવશું અને પછી આબુ રોડ જવા માટે બપોરે નીકળશું. તો તમે અમારા Vlogમાં જોડાયેલા રહેજો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તમને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરતા રહેજો. હમણાં અમે સરસ મજાના માતાજીના ધામમાં, અંબાજી માતાના ધામમાં આવેલા છે. તો તમે આ જોઈ શકો છો. તમે આ હોટલમાં અમે આજે રાત્રિ રોકાણ કર્યું છે. તો તમે બી આવો તો આ હોટલમાં રોકાજો. ખૂબ રિઝનેબલ પ્રાઇસ છે અને ખૂબ સરસ છે. બહુ ખાસ મોંઘું બી ના કહી શકાય ને બહુ વધારે બી નહીં. હમણાં આજે સમજો ને ત્રીજી તારીખ થઈ છે નવેમ્બર, 3/11/2025 છે. એટલે ભાડું એસીનું ને એમ 2500ની આસપાસ છે કંઈક, પ્લસ માઇનસ, પણ પ્લસ માઇનસ થઈ શકે. તમારે આવીને તમારે કરવાનું ભાવતાલ તો થઈ જાય છે. તો આજે અમે અહીંયા નાઇટ રોકાયેલા છે. તો હવે આગળ કેવું થાય છે તે પછી કાલે સવારે તમને જણાવીશું. તો તમે જુઓ અને અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આ ગુજરાત હોટલ છે, અહીં આપણે હમણાં જમ્યા. જુઓ.
આવા દો, આવા દો, આવા દો. થોડી આગળ જઈને સીધી કરો. આવા દો.
આટલી જગ્યા પર કાલે ફરી લેવાનું. હજુ એક ખરું. આ છે અમારી હોટલ રૂમ, જોઈ લો કેટલી સરસ હોટલ છે. કેટલા દિવસ રાત રહેવું છે? કેટલા દિવસ રાત રહેવું છે બોલો? કેટલા? એક જ 2-3 દિવસ રહી જઈશું, મજા આવશે. બરોબર. અંબાજીના હોટલનો રાતવાસો છે અહીંયા, જુઓ તમે.
કદાચ નહીં એમ તો.
હે, આજે સવાર થઈ ગઈ છે. સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય અંબેમાં, જય કાળકામાં. બધાને માતાજીના નમસ્કાર. આજે અમે આવી ગયા છે અંબાજી. અંબાજીનો સવારનું દ્રશ્ય છે. સામે તમને આ દેખાય છે ગબ્બર માતાજીનું મંદિર દેખાય છે, જુઓ. ત્યાં હમણાં અમે જવાના છે, તો તમને પણ એના ખૂબ સરસ દર્શન કરાવીશું ઠેઠ ઉપરના. તમે બ્લોગમાં જોડાઈ રહેજો. ખૂબ મસ્ત મજાનું તમને આ દેખાય છે. આ અમારે હોટલનો વ્યૂ છે અને આજુબાજુના ડુંગરાળ પ્રદેશ બધું દેખાય છે, મસ્ત મજાનું છે. આ અમારો રૂમ છે. આ એક ચોકડી છે, અહીંથી સીધા જઈશું એટલે 50 કિલોમીટર જેવું આબુ છે અને 25 કિલોમીટર આબુ રોડ છે. ત્યાંથી આ હોટલમાં અમે રોકાયા છે અને સામે માતાજીના દર્શન થાય છે. દર્શન કરી લેજો, ખૂબ સરસ દર્શન થાય છે, દિવ્ય દર્શન છે. તો thank you. સામે આ લાઇટો સળગે છે ને ડુંગર દેખાય છે, એ ગબ્બર છે. ગબ્બર માતાજીનું ગઢ છે આપણે અંબે માતાનું, તે મંદિર દેખાય છે તમને. તો થોડું હમણાં ધુમ્મસ જેવું વાતાવરણ છે એટલે આવું દેખાય છે. હવે નજીક જઈને તમને પછી એના દર્શન કરાવું.